ભાવનગર સોમનાથ નેશનલ હાઇવે પર ફરી વન્ય પ્રાણીનું વાહન અકસ્માતમાં મોત જાફરાબાદના નાગેશરી ગામે ટોલ નાકા નજીક વાહન હડફેટે સિંહણનું થયું મોત અજાણ્યા ફોર વ્હીલર કાર ચાલકે સિંહણને હડફેટે લેતા સિંહણનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું સિંહણના મૃતદેહને બાબરકોટ એનિમલ પેર સેન્ટર ખાતે ખસેડાયું ચાલક અકસ્માત સર્જી ફરાર થયો સિંહણના મોતને લઈ વન વિભાગ ટીમ ઘટના સ્થળે પહોંચી એક મહિનામાં નેશનલ હાઈવે વન્યપ્રાણી પ્રાણી અકસ્માતની બની ત્રીજી ઘટના વન વિભાગની કામગીરી સામે સવાલો ઉઠ્યા હાલ વન વિભાગે અજાણ્યા વાહન ચાલકની શોધખોળ હાથ ધરી મારું નામ પ્રતાપભાઈ વરુ અત્યારે આ એક મહિનામાં ત્રીજી ઘટના બની છે પહેલા હેમાળ નજીક સિંહણનું વાહન અકસ્માતે મૃત્યુ પામી છે એ પછી અત્યારે સ દિવસ પહેલાં બાલાની વાવ નજીક વાહન અકસ્માતે દીપડીનું મૃત્યુ થયું છે આજ રોજ નાગેશ્રી નજીક ટોલ પ્લાઝા પાસે વાહન અકસ્માતે હમણાં જ સિંહણનું મૃત્યુ થયું છે તો અત્યારે સ્થાનિક ખેડૂતોનો રોષ છે કે ભાઈ ખરેખર આ વન્યપ્રાણી અવર અમને ખેડૂતોને પણ કવરાવે છે તો છતાં અત્યારે વન વિભાગ દ્વારા તાત્કાલિક થોડોક તાપ વધારવામાં આવે અને અત્યારે આ જે હાઈવે નેશનલ હાઈવે જે છે એ બની છે એમાં અત્યારે હોવાની સ્પીડમાં જ વાહન ચાલકો જાતા હોય છે તો વાહન ચાલકોનો શું દોષ એ વન્યપ્રાણીની અવર જવર કરતા હોય છે તો વાહન અજાણ્યા વાહન ચાલકોને તો ખબર હોતી નથી કે વન્યપ્રાણી આનો વિસ્તાર છે તો વાહન ચાલકોને ભોગ બનવો પડે છે અને ખરેખર આ જંગલ ખાતાના કાયદાઓમાં ચાલકો છૂટી શકતા નથી તો પછી અત્યારે જો હવે પછી ટેકરો તો સ્ટાફ વધારવામાં નહીં આવે તો આ આ વિસ્તારના ખેડૂતો ગાંધી સિંધિયા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે અને તમામ જવાબદારી જંગલ ખાતાની રહેશે એવું ખેડૂતો આ વિસ્તારના જણાવી રહ્યા છે